એક મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે વિસાવદર બેઠક પર નક્કી કર્યા પોતાના ઉમેદવાર. વિસાવદરમાં કોંગ્રેસથી નીતિન રાણપરિયાનું નામ નક્કી થઈ ગયું છે. હજુ આ અંગે સત્તાવાર જાહેરાત નથી કરાઈ. નીતિન રાણપરિયા આજે ઉમેદવારી ફોર્મ ભરશે. ભાજપના કિરીટ પટેલ સામે કોંગ્રેસના નીતિન રાણપરિયા છે અને વિસાવદરમાં ત્રણેય પાટીદાર ઉમેદવારો વચ્ચે જંગ જામવાનો છે. આપ તરફથી ગોપાલ ઇટાલિયાએ કરી છે ઉમેદવારી. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જે રીતે કોંગ્રેસે હજુ પણ જાહેરાત નથી કરી, પરંતુ હવે જે નામ સામે આવ્યું છે, કોંગ્રેસે વિસાવદર બેઠક પર પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે, પરંતુ હજુ નામ તેમણે સત્તાવાર રીતે જાહેર નથી કર્યું. જી ગૌરવ.
આવી ગઈ હતી. આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને જાહેર કર્યા હતા. ગઈકાલે કિરીટ પટેલના નામની જાહેરાત ભારતીય જનતા પાર્ટીએ કરી. કોંગ્રેસ પાર્ટી તરફથી ત્રણ ઉમેદવારના નામની પેનલ તૈયાર કરવામાં આવી હતી, જેમાં ભાવેશ ત્રાપસિયા, નીતિન રાણપરિયા અને કરશન વડોદરિયાનો સમાવેશ થતો હતો. પરંતુ છેલ્લી જે પ્રાથમિક માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે એ પ્રમાણે નીતિન રાણપરિયા કોંગ્રેસના ઉમેદવાર હશે અને તેઓ આજે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. તમામે તમામ સંબંધનો ટેકો હોવાનો દાવો કોંગ્રેસ એમને કરી રહ્યો છે. નીતિન રાણપરિયા જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય રહી ચુક્યા છે, વિધાનસભા વિસાવદર ભેસાણના યુથ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રહી ચુક્યા છે અને તેઓ સમાજ સેવામાં અવ્વલ હોવાનો દાવો થઈ રહ્યો છે. એટલે કહી શકાય કે ત્રણ પાટીદાર વચ્ચે જંગ છે. કોંગ્રેસે નીતિન રાણપરિયાના નામની સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ નીતિન રાણપરિયાનું નામ નિશ્ચિત થઈ ચુક્યું છે, માત્ર ઔપચારિક જાહેરાત બાકી છે. જી.
જી જી આભાર ગૌરવ માહિતી આપવા બદલ.